અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં મોબાઈલ ટાવરના જનરેટરની ટાંકીમાંથી ડીઝલ ચોરીમાં ભરૂચ એલસીબી ટીમે રાજસ્થાનના બે શખ્સની ધરપકડ કરી સો લીટર ડીઝલ મળી રૂપિયા પાંચ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ભરૂચ અંકલેશ્વરની આસપાસ આવેલા મોબાઈલ ટાવરના જનરેટરની ટાંકીમાંથી ડીઝલની ચોરી થાય છે, તેમાં રાજસ્થાનની ટોળકી સંડોવાયેલી છે અને હાલ બે રાજસ્થાનના શખ્સો બોલેરો પિકઅપમાં ડીઝલના કારોબાર ભરી હાઈવે ઉપર આવેલા અરોમા હોટલના કમ્પાઉન્ડમાં ડીઝલ વેચવા ફરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે હોટલના કમ્પાઉન્ડમાં તપાસ કરતા પિકઅપ ગાડી મળી આવી. પોલીસે પિકઅપમાં તપાસ કરતા ડીઝલ ભરેલા ત્રણ કારોબારો મળી આવ્યા હતા. પોલીસે જીતાલી ગામની સિદ્ધેશ્વર સોસાયટીમાં રહેતા અને મૂળ રાજસ્થાનના પિકઅપ ચાલક મુલારામ સોનારામ ચૌધરી અને કાપોદ્રા વિસ્તારમાં રહેતા અને મૂળ રાજસ્થાનના સોહનલાલ ભગીરથરામ બિશ્નોઈની અટકાયત કરી કુલ રૂપિયા પાંચ લાખ ઓગણીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અંકલેશ્વર રૂરલ પોલીસના હવાલે કર્યો. ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.